ઉત્તરાયણનો પર્વ થયો પૂર્ણ, હવે કરો કાતિલ દોરીની હોળી. અરવલ્લીના બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ શરૂ કર્યું આ અભિયાન. ઉત્તરાયણનો પર્વ પૂર્ણ થતા ધવલસિંહે પતંગની દોરી એકઠી કરીને નાશ કર્યો. પતંગની કાતિલ દોરી ન માત્ર ઉત્તરાયણ વખતે જ જોખમી છે, બલકે ઉત્તરાયણના પર્વ પછી પણ રસ્તાઓ, વીજપોલ સહિત ઠેક ઠેકાણે લટકતી અને પડી રહેલી હોય છે. આ દોરી પણ પશુ પંખીના જીવન માટે જોખમરૂપ હોય છે, જેને લઈને ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ અનોખી પહેલ કરી. બાયડ શહેરના જુદા જુદા વિસ્તારમાં પોતે જઈને પતંગની દોરી એકઠી કરી અને તેનો નાશ કર્યો. ધારાસભ્ય ધવલસિંહે લોકોને અપીલ કરી કે દોરીથી પશુ પંખીને નુકસાન ન થાય એ માટે પોતાનું યોગદાન આપો.
મણિનગર વિસ્તારની અંદરથી આજે કાર્યકર્તાઓ સાથે, ત્યાંના સ્થાનિક લોકો સાથે મેં દોરીનું કલેક્શન કરાવડાયું. નાના નાના બાળકોથી લઈને તમામ લોકોએ ભેગા મળીને ખૂબ મોટા પ્રમાણમાં દોરી એકત્રિત કરી. સાથે સંદેશો એ આપવા માગું છું મારી વિધાનસભા અને ગુજરાતની પ્રજાને કે આપણે બધાએ સાથે મળીને આવું ક્યાંય પણ દોરી ના ઢગલા હોય કે દોરી ક્યાં લટકતી હોય તે દોરીને લાઈને આપણે એનો નાશ કરવો જોઈએ, જેથી કરીને ક્યાંય કોઈ પશુ પક્ષી કે કોઈ મનુષ્યનો જીવને નુકસાન ના થાય, પર્યાવરણની બચત થાય, પર્યાવરણને નુકસાન ના થાય તેવા ઉમદા કાર્યમાં આપણે સર્વ જોડાઈએ.